નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષયમાં આગળ વધીએ તો હવે આપણે ચેપ્ટર નંબર 4 વિશે ચર્ચા કરવાની છે. ચેપ્ટર નંબર 4, ભારતની રાષ્ટ્રીય ચળવળો. આપણા દેશમાં જે ચળવળ થઈ, આપણા દેશમાં જે આંદોલનો થયા, આઝાદી મેળવવા માટે જે આંદોલન થયા એમના વિશે આપણે માહિતી આપવાની છે. તો ચેપ્ટર નંબર 4, ભારતની રાષ્ટ્રીય ચળવળો. શરૂઆત કરીએ તો prastavna તરીકે માહિતી આપશું આપણે. ભારતના વસવાટ દરમિયાન બ્રિટિશરોએ ભારતની રાજકીય પરિસ્થિતિથી પરિચિત હતા. અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા અને ભારતમાં આવીને વસવાટ કરવા લાગ્યા એટલે રહેવા લાગ્યા, અને જ્યારે એ અંગ્રેજો ભારતમાં આવીને રહેવા લાગ્યા ત્યારે તેઓ આપણા દેશની રાજકીય પરિસ્થિતિ શું છે એ ભારતની રાજકીય પરિસ્થિતિથી એ લોકો પરિચિત હતા. એટલે કે ભારતની રાજકીય પરિસ્થિતિ એ લોકો જાણતા હતા. આનો મતલબ એવો થયો કે આપણું રાજકારણ શું છે એનાથી એ લોકો પરિચિત હતા. ભારતની રાજકીય ખટપટ અને આંતરિક નબળાઈનો લાભ ઉઠાવી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ઈસવીસન 1757માં બંગાળ પ્રદેશમાં પગ પેસારો કરી. તો શું કરે છે અંગ્રેજો? તો કે ભારતની અંદર રાજકીય ખટપટ એટલે રાજકીય બાબતથી એ લોકો પરિચિત હતા, જાણકાર હતા, તેથી એણે રાજ્યની બાબતમાં કેટલીક ખટપટો કરી. આ રાજા રજવાડાઓ જે હતા એ રાજા રજવાડાઓની કાન ભંભેરણી કરી, એક રાજાને બીજા રાજાના વિરુદ્ધમાં ભડકાવી અને એ પ્રદેશ પોતાનો બનાવી લેવા માટેનો પ્રયત્ન શરૂ કર્યો. તો અંગ્રેજોએ શું કામ કર્યું કે ભારતની રાજકીય ખટપટ અને આંતરિક નબળાઈનો લાભ લીધો. આપણી આંતરિક નબળાઈ એ હતી કે રાજાઓ અંદરો અંદર એકબીજા સામે લડતા હતા. અંગ્રેજોની કાનભંભેરણીને કારણે રાજાઓને પોતાની નબળાઈનો ખ્યાલ રહ્યો નહીં અને એ નબળાઈનો લાભ કોણે ઉઠાવ્યો? એ નબળાઈનો લાભ ઉઠાવ્યો અંગ્રેજોએ. તો અંગ્રેજોએ શું કર્યું કે આ આપણા દેશની પ્રજા એટલે કે રાજા રજવાડાઓ એમાં રાજકીય ખટપટો પેદા કરી, આંતરિક નબળાઈઓ છે એનો લાભ લીધો અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની એટલે અંગ્રેજોની જે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એણે ભારતમાં બંગાળ પ્રદેશની અંદર પ્રવેશ કર્યો, પગ પેસારો કર્યો.
તો એમણે ક્યારે બંગાળમાં પગ પેસારો કર્યો? ઈસવીસન 1757માં. આગળ આપણે પ્લાસીનું યુદ્ધ જોઈ ગયા. તો પ્લાસીનું યુદ્ધ ક્યારે થયેલું હતું? 1757માં. તો પ્લાસીના યુદ્ધની અંદર આપણે માહિતી આપેલી કે પ્લાસીના યુદ્ધથી અંગ્રેજોએ ભારતમાં પોતાની સત્તાનો પાયો નાખ્યો. આનો મતલબ એવો થયો કે 1757માં અંગ્રેજોએ બંગાળમાં પ્રવેશ કરી અને પોતાનું આધિપત્ય, પોતાનું સામ્રાજ્ય, પોતાની સત્તા જમાવવાનો પ્રયત્ન શરૂ કર્યો. ત્યાર પછી ઈસવીસન 1857ના સંગ્રામ સુધીના 100 વર્ષના શાસનકાળ દરમિયાન ભારત પર પોતાનું આધિપત્ય જમાયું. તો કેટલા વર્ષ સુધી એમણે પોતાનું શાસન સ્થાપ્યું? કેટલા વર્ષ સુધી પોતાનું આધિપત્ય જમાયું? તો અંગ્રેજોએ 1757 બંગાળ પ્રદેશમાં પ્રવેશ કર્યો, પગ પેસારો કર્યો અને ઈસવીસન 1857માં જે સંગ્રામ થયો એ 1857ના સંગ્રામ સુધી એના 100 વર્ષનો સમયગાળો થયો. આ 100 વર્ષના શાસનકાળ દરમિયાન સુધીમાં અંગ્રેજોએ શું કર્યું? તો કે ભારતમાં એમણે પોતાનું આધિપત્ય જમાયું, એમણે પોતાનું શાસન જમાયું અને આપણા ઉપર સત્તા જમાવી અને આપણા રાજાઓ પર એ રાજ્ય કરવા લાગ્યા. ત્યારબાદ વાત કરીએ તો અંગ્રેજોએ પોતાનું આધિપત્ય જળવાઈ રહે તે માટે દેશમાં કેટલાક ફેરફારો કર્યા. મજબૂત વહીવટી માળખાનો ધીરે ધીરે એમણે વિકાસ કરવાનું શરૂ કર્યું. તો અંગ્રેજોએ શું કર્યું કે પોતાની સત્તા જમાઈ રહે, પોતાનું આધિપત્ય જળવાઈ રહે, પોતાનું સામ્રાજ્ય ટકી રહે એ માટે એમણે શું કર્યું? તો કે ભારત દેશની અંદર એમણે પોતાની એક મજબૂત વહીવટી માળખું તૈયાર કર્યું અને એ વહીવટી માળખાનો ધીમે ધીમે એમણે વિકાસ ચાલુ કર્યો. તો આ રીતે અંગ્રેજોએ શું કર્યું? તો કે ભારતમાં પ્રવેશ કર્યો. સૌપ્રથમ અંગ્રેજો શેના માટે આવ્યા હતા? માત્ર ને માત્ર વેપાર કરવા માટે આવ્યા હતા. વેપાર કરવાનો પરવાનો મળ્યો, મંજૂરી મળી એટલે એ માત્ર વેપાર કરવા માટે આવ્યા. પરંતુ જ્યારે અંગ્રેજો ભારતમાં વેપાર કરવા આવ્યા અને ભારતમાં આવીને ભારતની પરિસ્થિતિ જોઈ તો એમને ખ્યાલ આવ્યો કે આ રાજાઓ જે છે એ અંદરો અંદર લડાઈ ઝઘડાઓ કરે છે, તો આપણે એમનો લાભ ઉઠાવીએ અને એની જગ્યા પર આપણે આપણી પોતાની સત્તા જમાવી દઈએ તો આ બધા જ લોકો આપણા ગુલામ બની જાય, એટલે કે આપણે કહીએ એમ કરે. એટલે એ રાજાઓની પરિસ્થિતિ જાણી ગયા. રાજાઓના અંદરો અંદરના ઝઘડાઓથી એ લોકોએ પોતાની બુદ્ધિ વાપરી અને ભારતમાં એમણે શાસન સ્થાપવાનું નક્કી કર્યું. પોતાનું આધિપત્ય જમાવવાનું, પોતાની સત્તા જમાવવાનું એમણે નક્કી કર્યું.
બાકી તો અંગ્રેજો માત્ર ને માત્ર વેપાર કરવાના હેતુથી આવ્યા હતા. એ લોકો ભારતની રાજકીય પરિસ્થિતિથી જાણકાર નહોતા, વાકેફ નહોતા. પરંતુ ભારતમાં આવ્યા પછી એમણે જે ભારતના રાજા રજવાડાઓની પરિસ્થિતિ જોઈ અને એમના આધારે એમને ખ્યાલ આવ્યો કે આ તો અંદરો અંદર રાજાઓની નબળાઈ છે. એ આંતરિક નબળાઈનો એમણે લાભ ઉઠાવ્યો અને એ લાભ ઉઠાવી અને ભારતમાં એમણે પોતાની સત્તા જમાવી. આ રીતે ભારતને પોતાનો ગુલામ બનાવી દીધું. અંગ્રેજોએ સ્થાપેલા વહીવટી માળખા દ્વારા દેશમાં સમાન કાયદા, સમાન વહીવટ અને બ્રિટિશ પ્રણાલિકા અનુસારનું ન્યાયતંત્ર અમલમાં આવ્યું. હવે અંગ્રેજોએ જે વહીવટી માળખું તૈયાર કર્યું એ વહીવટી માળખું કેવા પ્રકારનું તૈયાર કર્યું? તો એમણે બુદ્ધિથી એવા પ્રકારનું માળખું તૈયાર કર્યું કે કાયદા બધી જ જગ્યાએ એક સરખા બનાવી દીધા, એટલે સમાન કાયદાનો ધારો થઈ ગયો. વહીવટ પણ એક સરખો કરી નાખ્યો એટલે સમાન વહીવટ થઈ ગયો. બ્રિટિશ પ્રણાલિકા અનુસાર એટલે અંગ્રેજોના નીતિ નિયમો પ્રમાણે ન્યાયતંત્ર ચાલે. તો ન્યાયતંત્ર પણ કેવું તૈયાર કરવામાં આવ્યું? અંગ્રેજો જે પ્રમાણે નક્કી કરે એ પ્રમાણે જ ન્યાય આપવામાં આવે, એટલે ન્યાય નીતિ પણ અંગ્રેજોએ જ ઘડી. આનો અર્થ એવો થયો કે અંગ્રેજોને ખ્યાલ આવી ગયો કે ભારતના લોકો કેવા છે, ભારતના રાજા રજવાડાઓ કેવા છે, એ લોકો અંદરો અંદર લડાઈ ઝઘડાઓ કરે છે. તો એમનો એણે લાભ ઉઠાવ્યો અને એમણે એક એવું વહીવટી માળખું તૈયાર કર્યું કે જે સમાન કાયદા ધરાવે છે, જે સમાન વહીવટ ધરાવે છે અને અંગ્રેજોની પ્રણાલિકા મુજબ એટલે અંગ્રેજોની નીતિ નિયમો અનુસારનું એક ન્યાયતંત્ર તૈયાર કરવામાં આવ્યું. આમ કરવા છતાં ભારતમાં રહેનાર અંગ્રેજોએ ઇંગ્લેન્ડને વધુ લાભ થાય એવા કાયદા અને વહીવટની સ્થાપના કરી. ભલે અંગ્રેજો ભારતમાં રહેતા હતા, પરંતુ એણે એવા જ કાયદા અને નીતિ નિયમો તૈયાર કર્યા કે જેનાથી ઇંગ્લેન્ડ એટલે કે અંગ્રેજોને જ લાભ મળી રહે, ભારતને કોઈ પણ પ્રકારનો લાભ મળે એવી કોઈ પણ એણે વહીવટની અથવા કોઈ પણ એવી નીતિ ઘડી નહોતી. તો અંગ્રેજો એવી જ નીતિ ઘડી હતી કે પોતાને લાભ થાય અથવા તો ઇંગ્લેન્ડને લાભ થાય. તો ભારતમાં જે અંગ્રેજો રહેતા હતા એ લોકો એવું વિચારતા હતા કે ભારત ભલે બરબાદ થઈ જાય પણ આપણો દેશ ઇંગ્લેન્ડ છે ને એ સમૃદ્ધ બનવો જોઈએ, એટલે ઇંગ્લેન્ડને વધુ ને વધુ લાભ થાય એવા કાયદા બનાવ્યા, એ પ્રમાણેનું વહીવટ સ્થાપ્યો, તો એ પ્રમાણેના નીતિ નિયમો બનાવ્યા. હવે અંગ્રેજો જે કાયદા બનાવે એ કાયદા આપણે માનવા જ પડે, એ વહીવટ પ્રમાણે જ આપણે કામ કરવું પડે. તો એમણે આ લાભ પણ લઈ લીધો.
છેલ્લે વાત કરીએ પ્રસ્તાવનામાં તો અંગ્રેજોએ ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવી ભારતનું સૌથી વધુ આર્થિક શોષણ કર્યું. બીજું કામ શું કર્યું અંગ્રેજોએ? તો કે ભારતમાં અંગ્રેજોએ ભારતનો ભોગ લીધો અને ભારતનો ભોગ લઈ અને ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની નીતિ અપનાવી. આગળ આપણે વાત કરી ચૂકેલા જ છીએ કે આ લોકો શું કરતા? ભારતમાંથી સસ્તા ભાવે કાચો માલ ખરીદે, ઇંગ્લેન્ડમાં લઈ જાય, ઇંગ્લેન્ડમાં તૈયાર માલ બનાવે અને આ તૈયાર માલને ભારતમાં જ મોંઘા ભાવે વેચે. આનો અર્થ એવો થાય કે આપણો કાચો માલ સસ્તા ભાવે જતો રહે, એમાંથી તૈયાર થયેલ જે વસ્તુઓ હોય એ આપણે વળી પાછી મોંઘા ભાવે ખરીદવાની. એટલે અંગ્રેજોને ડબલ લાભ થતો. એક બાજુ લાભ એવો થતો કે એ લોકોને કાચો માલ સસ્તો મળતો અને તૈયાર માલ મોંઘો વેચાતો, એટલે બે બાજુ પર ઇંગ્લેન્ડને લાભ થતો, બે બાજુ પર ભારતને નુકસાન થતું. તો આમ ભારતનો ભોગ લઈ ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની નીતિ અંગ્રેજોએ અપનાવી અને વધારે ને વધારે ભારતનું શોષણ થાય, આર્થિક નાણાકીય બાબતમાં ભારત બરબાદ થઈ જાય એવી નીતિ પણ એમણે ઘડી. તો આપણે વાત કરી ચેપ્ટર નંબર 4, ભારતની રાષ્ટ્રીય ચળવળ અને એમની prastavna તરીકે માહિતી આપી. તો ફરી એક વખત જોઈએ આપણે prastavna તરીકે માહિતી. ભારતના વસવાટ દરમિયાન બ્રિટિશરોએ ભારતની રાજકીય પરિસ્થિતિથી પરિચિત હતા, જાણકાર હતા, વાકેફ હતા. ભારતની રાજકીય ખટપટો અને આંતરિક નબળાઈનો લાભ ઉઠાવી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ઈસવીસન 1757માં બંગાળમાં પગ પેસારો કર્યો. ઈસવીસન 1857ના સંગ્રામ સુધીના 100 વર્ષના શાસનકાળ દરમિયાન ભારત પર પોતાનું આધિપત્ય જમાવી દીધું. અંગ્રેજોએ પોતાનું આધિપત્ય જળવાઈ રહે તે માટે એક મજબૂત વહીવટી માળખાનો ધીમે ધીમે વિકાસ કર્યો. અંગ્રેજોએ સ્થાપેલા વહીવટી માળખા દ્વારા દેશમાં સમાન કાયદા ઘડવામાં આવ્યા, સમાન વહીવટ નક્કી કરવામાં આવ્યો. અંગ્રેજોના નીતિ નિયમ મુજબ બ્રિટિશ પ્રણાલિકા અનુસાર એક ન્યાયતંત્ર તૈયાર કરવામાં આવ્યું. આમ છતાં પણ ભારતમાં રહેનાર અંગ્રેજોએ એવી જ નીતિ અપનાવી કે ઇંગ્લેન્ડને વધુ લાભ થાય એવા જ કાયદાઓ ઘડવામાં આવ્યા, એવા જ વહીવટની સ્થાપના કરવામાં આવી. ટૂંકમાં એવું કહી શકાય કે અંગ્રેજોએ ભારતનો ભોગ લીધો અને ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની નીતિ અપનાવી. તો અંગ્રેજોએ ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવી ભારતનું સૌથી વધુ આર્થિક શોષણ કર્યું. આનો અર્થ એવો થયો કે અંગ્રેજોએ માત્ર ને માત્ર વેપાર કરવાના હેતુથી ભારતમાં આવ્યા હતા.
પરંતુ જ્યારે વેપાર કરવા આવ્યા ત્યારે તેણે ભારતના રાજાઓની પરિસ્થિતિ જોઈ અને એમને ખ્યાલ આવ્યો કે ભારતના રાજાઓ છે એ અંદરો અંદર આંતરિક નબળાઈઓ ધરાવે છે. તો આ આંતરિક નબળાઈનો લાભ આ અંગ્રેજોએ ઉઠાવી લીધો અને પરિણામે આ રાજાઓ છે એમને કાન ભંભેરણી કરી. એક રાજાને બીજા રાજા વિરુદ્ધ, બીજા રાજાને ત્રીજા રાજા વિરુદ્ધ શું કરવામાં આવ્યું? તો કે ઉશ્કેરવામાં આવ્યા, અંદરો અંદર ઝઘડા કરાવવામાં આવ્યા અને આ રીતે જે કંઈ પણ ભારતનું શાસન છે, ભારતની જે સત્તા છે એ અંગ્રેજોએ પોતાને હસ્તગત કરી લીધી. એટલે કે એમના પર એમણે પગ પેસારો કર્યો અને પોતાનું આધિપત્ય સામ્રાજ્ય સ્થાપી દીધું. તો આપણે જોઈ આ prastavna તરીકે માહિતી રજૂ કરી.